મિત્રો, આજે શનિવાર છે અને મિત્રો, આજે શનિવાર છે અને તમે જોઈ શકો છો સવાર સવારમાં કેવો વરસાદ. શિયાળામાં તો ખરા કેટલો અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. આટલો તો ચોમાસામાં નથી આવતો એવો વરસાદ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે તમે જોઈ શકો છો કેટલો પડી રહ્યો છે. ભૂકા કાઢે છે વરસાદ, લાઇટનો ચાલુ છે. એટલે તો ચોમાસામાં નથી પડતો એટલો વરસાદ પડે હતા. આજ શનિવાર સવાર આમ તો લગભગ 4 વાગ્યાનો પડે વહેલાનો, આવો નાવો કેટલો વરસાદ પડે જોવો તો ખરા. મિત્રો, તમારા ગામમાં વરસાદ હોય તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબર જરૂર કરજો અને કોમેન્ટમાં જરૂર કહેજો કયું ગામ ને કયું શહેર અને શું નામ છે તમારું, કોમેન્ટમાં જરૂર લખજો.